હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબમાં. આજે આપણે વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ ધોરણ સાત વિષય ગણિત, જેમાં વિદ્યાર્થી મિત્રો પ્રકરણ સાત રાશિઓની તુલના. આપણે આ વિડિયો દ્વારા ઉદાહરણ આઠ ભણીશું. વિદ્યાર્થી મિત્રો, શું કહે છે ઉદાહરણ આઠ? રીનાની મમ્મીએ એને ઈડલી બનાવવા માટે કહ્યું અને કહ્યું કે તેના માટે બે ભાગ ચોખા અને એક ભાગ અડદની દાળ લેવી. શું કીધું આપણને રકમમાં વિદ્યાર્થી મિત્રો? કે રીનાની મમ્મીએ રીનાને શું બનાવવાનું કહ્યું? ઈડલી બનાવવાનું. ઈડલી બનાવવા માટે શું જોઈએ? ચોખા જોઈએ અને અડદની દાળ જોઈએ. ચોખા કેટલા લેવાના? બે ભાગ. અને અડદની દાળ કેટલી લેવાની? એક ભાગ લેવાની. ઓકે વિદ્યાર્થી મિત્રો, તે મિશ્રણના કેટલા ટકા ચોખા અને અડદની દાળ હશે? આપણે ચોખાની ટકાવારી અને અડદની ટકાવારી શોધવાની છે. શું શોધવાનું લાલા? ચોખાની ટકાવારી અને અડદની ટકાવારી કેવી રીતે શોધશું જોઈએ વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલા તો અહીંયા આગળ શું કીધું છે આપણને? ચોખાના બે ભાગ અને અડદની દાળનો એક ભાગ, એટલે આપણા જોડે કુલ કેટલા ભાગ થયા? ત્રણ ભાગ થયા. તો અહીંયા આગળ આપણે ગુણોત્તર સ્વરૂપે લખીશું. ગુણોત્તર સ્વરૂપે લખતા ગુણોત્તર સ્વરૂપે લખતા ચોખાની ચોખા ગુણોત્તર સ્વરૂપે વચ્ચે શું આવે? જેમ ચોખા જેમ અડદની દાળ, અડદની દાળ. ચોખા આપણને કેટલા લેવાના કીધા? બે ભાગ, એટલે બે લખીશું. ત્યારબાદ ગુણોત્તરની નિશાની અને અડદની દાળ કેટલા ભાગની લેવાની કીધી? એક ભાગ. તો આ રીતે પહેલા ગુણોત્તર સ્વરૂપે લખી દેવાનું. હવે લખીશું કુલ ભાગ. આપણી જોડે કુલ કેટલા ભાગ છે? તો ચોખાનો બે ભાગ લેવાનો કીધો અને અડદની દાળનો એક ભાગ લેવાનો કીધો, એટલે આપણી જોડે કુલ કેટલા ભાગ થયા? ત્રણ ભાગ થયા. ત્રણ ભાગમાંથી બે ભાગ ચોખા લેવાના અને એક ભાગ શું લેવાનું? અડદની દાળ. સૌથી પહેલા આપણે ચોખાની ટકાવારી શોધીએ. લખીશું ચોખાની ટકાવારી. શું લખીશું વિદ્યાર્થી મિત્રો? ચોખાની ટકાવારી બરાબર. ટકાવારી શોધવી હોય તો શું કરવાનું? પહેલા અપૂર્ણાંક સ્વરૂપ બનાવવાનું. એટલે કે આપણી જોડે કુલ ત્રણ ભાગ હતા, એ ક્યાં લખવાના વિદ્યાર્થી મિત્રો? નીચે. એમાંથી ચોખાનો કેટલો ભાગ લેવાનો કીધું તો આપણને બે ભાગ, તો ઉપર કેટલા લખવાના? બે. ટકાવારી શોધવાની હોય એટલે અપૂર્ણાંકને શું કરવાનું? સો ટકા વડે ગુણી દેવાનું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે શું કરીશું? કઈ ઉડે છે? ના. તો બે અને સો નો ગુણાકાર કરશું તો બે ગુણ્યા સો એટલે બસો અને ભાગાકારમાં ત્રણ ટકા. બસો ને આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? ત્રણ વડે ભાગી દઈશું. ત્રણ નો ઘડિયો વીસ સુધી, ત્રણ છંગ અઢાર, વીસ માંથી અઢાર જાય તો બે, ઉપરથી ઉતારી શૂન્ય.
ત્રણ નો ઘડિયો વીસ સુધી વિદ્યાર્થી મિત્રો, તો ત્રણ છંગ અઢાર, વીસ માંથી અઢાર જાય તો બે, ભાગને ચાલે શૂન્ય, ઉપર પોઈન્ટ, ત્રણ છંગ અઢાર. આમ જ વિદ્યાર્થી મિત્રો આગળ ચાલતું રહેશે. તો આપણને ચોખાની ટકાવારી કેટલી મળી? છાસઠ પોઈન્ટ છ ટકા. ઓકે, જે ઇડલી બનાવવાની છે એમાં ચોખા કેટલા ટકા લેવાના? છાસઠ પોઈન્ટ છ ટકા લેવાના. ઓકે, હા. ત્યારબાદ હવે શું કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો? અડદની દાળની ટકાવારી શોધીશું. તો લખીશું અડદની દાળની ટકાવારી બરાબર. હવે આપણા જોડે કુલ કેટલા ભાગ લેવાના કીધા હતા? ત્રણ ભાગ. તો નીચે લખવાનું ત્રણ. એમાંથી અડદની દાળનો કેટલો ભાગ છે? એક. તો ઉપર કેટલા લખીશું? એક ગુણ્યા સો ટકા. ઓકે, એક અને સો નો ગુણાકાર તો સો એકા સો, ભાગાકારમાં ત્રણ. ઓકે, સો ને કેટલા વડે ભાગવાના? ત્રણ વડે. તો આપણે ભાગાકાર કરીએ સો ભાગ્યા ત્રણ. વિદ્યાર્થી મિત્રો, ત્રણ નો ઘડિયો આપણે દસ સુધી બોલશું. ત્રણ તરી નવ, દસ માંથી નવ જાય તો એક, ઉપરથી ઉતારી સોળ. ત્રણ નો ઘડિયો દસ સુધી, ત્રણ તરી નવ, દસ માંથી નવ જાય તો એક વધે, ભાગને ચાલે એની શૂન્ય, ઉપર પોઈન્ટ. હવે ત્રણ તરી નવ, આમ જ આગળ ચાલ્યા કરશે. તો આપણો જવાબ આવ્યો તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ઈડલી બનાવવાની છે એમાં ચોખાની કેટલી ટકાવારી આવી વિદ્યાર્થી મિત્રો? છાસઠ પોઈન્ટ છ ટકા. અને અડદની દાળની કેટલી ટકાવારી આવી? તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા. ઓકે, આ રીતે આપણે બંનેની ટકાવારી શોધી. વિદ્યાર્થી મિત્રો, તમને પણ કોઈ વસ્તુ બનાવવાની કે ત્યારે તમારી મમ્મી કહેતી છે કે ચોખા જે રહ્યા એ બે વાટકી લેજે અને અડદની દાળ એક વાટકી લેજે, એના જેવું અહીંયા આગળ છે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આપણે ઉદાહરણ આઠ પૂર્ણ કર્યું વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરો વિદ્યાર્થી મિત્રો. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે.
વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે જય ટ્યુશન ક્લાસીસ એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો.